હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા જનરલ પેપર એક યુનિટ નંબર ચાર માહિતી સંચારના દસ વર્ષના એનાલિસિસના આધારે તૈયાર કરેલ મોસ્ટ આઈએમપી ટોપિક વિશે ચર્ચા કરીશું. જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને આપ જોઈ શકો છો, જેમાં તમામ ટોપિક મુજબ ગુજરાતી પીડીએફ નોટ્સ, અગત્યના એમસીક્યુ અને જૂના પેપર સોલ્યુશનની પીડીએફ પણ મળી જશે. સૌપ્રથમ ટોપિકનું નામ અને ત્યારબાદ એમસીક્યુ જોઈએ તો માહિતી સંચારના અલગ અલગ પ્રકારોમાંથી બે એમસીક્યુ ફરજિયાત પૂછવામાં આવે છે. માહિતી સંચારને અસર કરતા પરિબળો, જેમાંથી એક એમસીક્યુ. ક્લાસરૂમ સંચારના અલગ અલગ સિદ્ધાંતો, જેમાંથી એક એમસીક્યુ. માહિતી સંચારના અવરોધો અને તેના પ્રકારોમાંથી એક એમસીક્યુ, તેમજ માહિતી સંચારના અગત્યના તત્વો, જેને સાત સી તરીકે ઓળખવામાં આવે છે, જેમાંથી પણ એક એમસીક્યુ પૂછવામાં આવે છે. અહીં દર્શાવેલ તમામ ટોપિક અંગેનો કન્સેપ્ટ વિડીયો ચેનલ પર અવેલેબલ છે, ત્યાં જઈને આપ જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.